ધ્યાન રાખજો. આ વિસ્તારમાં થોડુંક.
જી સર. હું ડૉક્ટર રિયાઝ કડીવાર, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં હું વેટનરી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. તો સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય છે એ એશિયાટિક લાયનના માટે જાણીતું છે, ખાસ કરીને કે જેને સીઝેડએ દ્વારા માન્યતા આપેલી છે કે બ્રીડિંગ એશિયાટિક લાયનના કન્ઝર્વેશન બ્રીડિંગ માટે. તો આ બ્રીડિંગ સેન્ટરમાં generally wild origin animals use થતા હોય છે બ્રીડિંગ માટે. તો કોઈ પણ વાઇલ્ડ એનિમલ હોય એને જ્યારે વાઇલ્ડ અવસ્થામાંથી કેપ્ટિવિટીમાં લઈ આવવામાં આવે ત્યારે એમાં ઘણો બધો એમના બિહેવિયરમાં, એમની ક્રિયાઓમાં ઘણો બધો ઇફેક્ટ આવતી હોય છે. તો આ ઇફેક્ટને આપણે મિનિમાઇઝ કરવા માટે એમને પ્રોપર એન્વાયરમેન્ટ પૂરું પાડીએ અથવા એમના જે કુદરતી અવસ્થામાં જેવી જેવી ફેસિલિટીઝ હોય એવી સેમ ફેસિલિટી આપણે અહીંયા ડુપ્લિકેટ કરીએ ઝૂમાં. તો આ આખી ક્રિયાને એનરિચમેન્ટ કહેવામાં આવે છે. તો એનરિચમેન્ટ ઘણા બધા પ્રકારના હોય. એમાંનું પહેલું છે એ સબસ્ટ્રેટ એનરિચમેન્ટ છે, કે જેમાં એમનું જે એનિમલના જે એન્ક્લોઝર્સ હોય, એમના નાઇટ શેલ્ટર્સ હોય, એમાં જે જંગલ અવસ્થામાં જેવી રીતથી પ્લાન્ટ્સ હોય, નીચે કચ્ચા ફ્લોર હોય, સોઇલ હોય, નીચે ઘણા બધા પાંદડાઓ હોય, અલગ અલગ નાના નાના પ્લાન્ટ્સ હોય, ઘાસ હોય, તો આવા બધા પ્રકારના સબસ્ટ્રેટ છે એ આપણે એમના એન્ક્લોઝરમાં પ્રોવાઈડ કરીએ કે જેથી એનિમલ્સ એવું ફીલ કરે કે પોતે કુદરતી અવસ્થામાં જ છે. ઉપરાંત આપણે જંગલમાં ઘણીવાર જોતા હોઈએ છીએ કે લાયન છે એ ટ્રીના થડ સાથે પોતાના ક્લોઝ છે એ ઘસતા હોય છે, ક્લીન કરતા હોય છે. તો આ જ સેમ ક્રિયા અહીંયા એમની મેન્ટેન રહે એટલા માટે આપણે એના એન્ક્લોઝરમાં મોટા મોટા ટ્રી આપતા હોઈએ છીએ, વુડન લોગ્સ આપતા હોઈએ છીએ કે જ્યારે પણ આ એનિમલ્સને જ્યારે ક્લો ઘસવાની જરૂર પડે, સાફ કરવાની જરૂર પડે ત્યારે એ પોતે એનો યુઝ કરી શકે. ઉપરાંત જે લાયન છે એ જનરલી કુદરતી અવસ્થામાં થોડા ઊંચાણવાળા વિસ્તારમાં બેસવાનું પસંદ કરતા હોય છે કે જ્યાંથી એ પોતા આજુબાજુનો તમામ એરિયા એ મોનિટર કરી શકે. તો આ ક્રિયા અહીંયા મેન્ટેન કરવા માટે આપણે એને લાકડામાંથી બનાવેલા અલગ અલગ હાઇટના પ્લેટફોર્મ્સ આપતા હોઈએ છીએ કે જેથી એને જ્યારે પણ જે હાઇટમાં બેસવું હોય એ હાઇટમાં બેસીને એના એન્ક્લોઝરની આજુબાજુનો તમામ એરિયા મોનિટર કરી શકે. બીજું છે એનરિચમેન્ટનો પ્રકાર એ ન્યુટ્રિશનલ એનરિચમેન્ટ છે. એ જનરલી ફૂડને રિલેટેડ છે. દાખલા તરીકે સિંહમાં જોઈએ આપણે તો જંગલ વિસ્તારમાં મુક્ત અવસ્થામાં દર વખતે અલગ અલગ પ્રકારના એનિમલનો ખોરાક તરીકે યુઝ કરતા હોઈએ છીએ. તો જ્યારે કેપ્ટિવિટીમાં મોસ્ટલી એકથી બે પ્રકારનો જ ફૂડ આપવામાં આવે છે, તો એમનું જે ફૂડ છે એ એમના માટે બોરિંગ ના થઈ જાય એટલા માટે એમને આપણે એનરિચમેન્ટ કરતા હોઈએ છીએ કે જેમાં એમને અલગ અલગ પ્રકારના ફૂડ આપીને એમને ટ્રીટ તરીકે આપવામાં આવતા હોઈએ છીએ અલગ અલગ સમયે. ઉપરાંત એમનો જે ફૂડ છે એ એમને છુપાવીને આપવામાં આવે, દાખલા તરીકે દોરડાનો બોલ બનાવીને એમાં અંદર છુપાવીને એમને આપવામાં આવે. વુડન લોગ્સ હોય તો એમાં વચ્ચે હોલ કરીને એમાં એનું ફૂડ છે એ છુપાવીને અલગ જગ્યાએ રાખી દેવામાં આવે કે જેથી એનિમલને જ્યારે ભૂખ લાગે તે એ સૂંઘીને અલગ અલગ એક્ટિવ થઈને પોતાનો ફૂડ લઈ શકે અને એક્ટિવ રહે એનિમલ. જ્યારે ત્રીજા પ્રકારનું એનરિચમેન્ટ છે એ ઓલ્ફેક્ટરી છે, જે એમની સૂંઘવાની શક્તિને રિલેટેડ છે. દાખલા તરીકે વાઇલ્ડમાં જોઈએ તો વાઇલ્ડમાં તો એમને અલગ અલગ એનિમલના સ્કેટ છે, યુરિન છે, બીજા એનિમલે જે માર્ક કર્યું હોય, દાખલા તરીકે સાબર છે, એમને જે આની ઝાડની ડાળી સાથે પોતાની ગ્લેન્ડ ઘસીને જે માર્કિંગ કરે છે, તો આવી બધી તમામ પ્રકારની smells animal Asiatic lion use કરતા હોઈએ છીએ ટ્રેક કરવા માટે પોતાના શિકારને. તો આ જ ક્રિયા અહીંયા એક્ટિવ રહે એના માટે આપણે એમને એમના એન્ક્લોઝરમાં અલગ અલગ પ્રકારના હર્બ્સ છે એ અલગ અલગ જગ્યાએ છુપાવીને રાખતા હોઈએ છે કે જેની થોડી સ્મેલ છે એ તીવ્ર હોય, અથવા એમના એન્ક્લોઝરમાં જે ટ્રી હોય એમના થડમાં ઘસી નાખીએ આપણે અલગ અલગ પ્રકારના હર્બ્સ કે જેથી એનિમલ્સ એ સૂંઘીને એમને કંઈક નવીન લાગે. અથવા બીજા કોઈ હર્બીવરસ એનિમલ હોય એમનું સ્કેટ છે એ એમના એન્ક્લોઝરમાં થોડું રાખી દઈએ તો એનિમલને નવીન લાગે કંઈક સ્મેલ, તો એ પાછું એક્ટિવ થઈ જાય. જ્યારે ચોથા પ્રકારનું છે એનરિચમેન્ટ એ બિહેવિયરલ એનરિચમેન્ટ છે. એ જનરલી બે એનિમલ તમારે જ્યારે પેર કરવાના હોય ત્યારે ડિસાઇડ કરવામાં આવે. જનરલી કેપ્ટિવિટીમાં મેલ ફિમેલ એવા જ મેલ ફિમેલ પેર કરવામાં આવે કે જે એકબીજાને કમ્પેટેબલ હોય. તો આના માટે જ્યારે પણ આપણે પેરિંગ કરીએ ત્યારે આવા જ એનિમલ સિલેક્ટ કરવામાં આવે કે જે એકબીજાને કમ્પેટેબલ હોય, અને જો એકબીજાને કમ્પેટેબલ હોય એનિમલ તો એમનું જે બિહેવિયર છે નેચરલી મેન્ટેન રહે, અથવા જો કમ્પેટેબલ નહીં હોય તો એ એકાબીજામાં એક્સાઇટમેન્ટ આવે, એકાબીજા સાથે ફાઇટ કરવાનો બિહેવિયર એક્સપ્રેસ કરે. તો આ બધું મિનિમાઇઝ કરવા માટે આપણે એમને બિહેવિયરલ એનરિચમેન્ટ કરતા હોઈએ છીએ. અને જો સક્સેસફુલ બિહેવિયરલ એનરિચમેન્ટ હોય તો એમનું જે એનિમલનું જે બ્રીડિંગ કેપેસિટી છે એ પણ વધતી હોય છે. બ્રીડિંગ માટે એકાબીજાને ઇન્ડ્યુસ કરતા હોઈએ છીએ.